છે કે બધા ભાન ભૂલી ગયા છે? તો કાંઈ વાંધો નહીં, તમે અમારા ઘેરે આવીને ઇનામ દઈ જાજો.
એ
અમારા ઘેરે આવીને.
બરાબર છે.
જોયું છે ને મારું ઘર?
સરનામું લખાવતા જાઓ અથવા તો અમે તમારા ખાતામાં જમા કરી દેવું.
ના, ખાતામાં એવું નથી કાંઈ, મને સરનામું લખી લે મારા ઘરનું.
હા બોલો.
જો અહીંથી આમ આ શેરીમાંથી સીધા હાલો ને, પછી ત્યાંથી આમ વળી જવાનું, ત્યાંથી પાછી એક પતલી ગલી આવશે, એ ગલીમાં અંદર વળી જવાનું.
હા હા
ત્યાં હામી એક ફાટેલ તૂટેલ પતરાની ડેલી છે, ત્યાં આવીને તમે ડેલી ખખડાવજો એટલે હું ત્યાં જઈશું.
હા, એમ.
હા,
હારું હારું, કોઈ વાંધો નહીં. તો એ છતાંય મારા નંબર લઈ લો, કદાચ મારે ભૂલાઈ જાય.
નંબર આપો.
હા, 99799,
99799.
મોડું ઉઠાણું નો 99.
આ કઈ કંપનીનો નંબર છે?
આ લુખેશ કંપનીના.
એટલે આમાં ફોન લાગે?
થોડીક વાર લાગે પણ લાગે.
લાગે ને તો વાંધો નહીં.
હા, આવજો, જય શ્રી કૃષ્ણ.
હાલો આવજો.
હા, જાજી ખમા. હા, જામો પડી ગયો ભાઈ. એટલે તું અહીંયા હું ખાખા ખોળા કરે છે? એ બે એ બાપુ, કાલે આવું ગોઠવો નહીં, પ્રોગ્રામમાં મજા આવી ગઈ.
હા પ્રધાનજી,
હા
જેવી તમારી ઈચ્છા.
હા, એમ હમણાં કીધું પ્રોગ્રામ નતો કર્યો, આ થઈ ગયો.
બરોબર છે પ્રધાનજી,
અમારે મહેમાન હોય ને ત્યારે બાપુ મોજમાં આવી જાય, એટલે મહેમાનને પણ મોજમાં લાવે, એ પણ મોજમાં હોય.
તમે તો આજ મોજમાં છો ને પ્રધાનજી.
આ બાપુ તમારા આંગણે મહેમાન ક્યાંથી ઘણી ખમા.
પ્રધાનજી, તમને તો મજા જ આવી છે, મને ખબર છે.
તમારી ભેગો છું તે દીની મજા જ કરું છું.
પણ હવે આપણે મહેમાનને તો પૂછીએ એને કેવી મજા આવી.
પૂછો પૂછો, મજા આવી
તમારે નથી પૂછવું પ્રધાનજી.
એવું કરું.
અરે લોહાણ ગઢના ભાઈ ભૈરવસિંહ, આજ સોનગઢી નગરીની અંદર આ તારા ભાઈ સબાલાએ મહેમાન ગતિ કરાવી. મહેમાન ગતિ તને કેવી લાગી વીરા?
અરે નાના ભાઈ સબાલા, આજ તારું રાજ મને સ્વર્ગ કરતા પણ પ્યારું લાગ્યું અને એથી વિશેષ આજ તારા રાજના કેસર કસુંબા આજ મને મધ કરતા પણ મીઠા લાગ્યા છે મોટા નાના ભાઈ.
અરે ભાઈ ભૈરવસિંહ, જો ખરેખર તને મહેમાન ગતિની અંદર જો ખૂબ મજા આવી હોય તો વીરા હવે કઈ તારા સબાલાનું ભાઈનું કઈ કામ હોય તો કહે વીરા.
અરે નાના ભાઈ સબાલા, આજ ઘણા ટાઈમની અંદર, ઘણા સમયથી અંદર આજ મારા મનની અંદર એક ઈચ્છા અધૂરી રહી ગઈ છે વીરા.
કહે ભાઈ ભૈરવસિંહ, જે તારા મનની વાત હોય તે નાના ભાઈ સબાલાને કરી દે વીરા.
અરે નાના ભાઈ સબાલા, આજ લોહાણનો લાલ રાજા ભૈરવસિંહ, આજ મારે ખજાને કાંઈ ખોટ નથી વીરા. જો એક ખોટ હોય, અરે એક મારી દીકરી આજ મારી સોનું 20-20 વર્ષના ઉંમરે થઈ ગયા હોય, માટે એના માટે કોઈ સારો રાજકુમાર ગોતવાનો છે. અરે નાના ભાઈ સબલા, આજ તારા ધ્યાનમાં કોઈ ના રાજકુમાર હોય તો આજ તારા મોટા ભાઈ ભૈરવસિંહને કઈ સંભળાવ વીરા.
અરે ભાઈ ભૈરવસિંહ, આજ જો સાવ સોન તારી ઉંમર લાયક થઈ ગઈ હોય તો તેના માટે સારો રાજ્ય કે સારું રાજવી ગોતવાની કાંઈ જરૂર નથી વીરા.
અરે નાના ભાઈ સબાલા, આજ તું શું કહેવા માંગે છે? આજ તારો મોટો ભાઈ ભૈરવસિંહ સમજતો નથી વીરા.
અરે ભાઈ, જેમ તારી દીકરી સોનલ ઉંમર લાયક થઈ ગઈ છે તેમ મારો દીકરો પણ ઉંમર લાયક થઈ ગયો છે.
અરે નાના ભાઈ સબાલા, આમ ગોળ ગોળ વાત કરી આજ તારા મોટા ભાઈ ભૈરવસિંહને ભરવતો હોય એવું લાગે છે.
અરે નહીં ભાઈ ભૈરવસિંહ, મારું કહેવાનું ખાલી એટલું થાય ભૈરવસિંહ કે તારી દીકરીનો હાથ મારા દીકરાએ વેરાએ સોંપી દે, આપણે ભાઈ ભાઈ વેવાઈ બની જાય.
અરે નાના ભાઈ સબાલા, અરે કાન ખોલીને સાંભળી લે હલકા કે આજ ભાઈ ભાઈ કોઈ દી વેવાઈ બનતા નથી. અરે નાના ભાઈ સબાલા, આજ કેસર કસુંબાની અંદર અરે ભાન ભૂલો હોય એવું લાગે છે. અરે નાના ભાઈ સબાલા, શું બોલી રહ્યો છો એનું તને ભાન નથી નાના ભાઈ સબાલા.
અરે નહીં ભાઈ ભૈરવસિંહ, આ છબાલો બધી જ પ્રકારના ભાનમાં છે ભાઈ. આજ તારી દીકરી સોનલ ઉંમર લાયક થઈ ગઈ છે, મારા દીકરા વેરાએ સોંપી દે, એમાં તારી ભલાઈ છે વીરા.
અરે ખામોશ નાના ભાઈ સબાલા, અરે હજી એકવાર સમજાવું છું, આજ તારો મહેમાન બન્યો એટલે લાચાર થઈ આજ તારો મોટો ભાઈ ભૈરવસિંહ ઊભો છે. અરે નાના ભાઈ સબાલા, કદાચ રણભૂમિમાં હોત ને સોગન માં શક્તિની અત્યાર સુધી તારા માથા ઉતારી મારા ગઢના કાંગરે ટીંગાયેલા હોય.
હાય ભૈરવસિંહ,
ના તો ના પાડતો, એ હાટું હું પાલટી નથી જાતો.
અરે ભૈરવસિંહ,
પાલટી કરીને બેઠા.
આ સોનગઢ નગરી છે ભૈરવસિંહ, આ સોનગઢ નગરીની અંદર સબલાની ઈચ્છાથી અહીંયા અવાય છે અને સબલાની ઈચ્છાથી અહીંથી જવાય છે.
અરે નાના ભાઈ સબાલા, તું હજી તારા મોટા ભાઈ ભૈરવસિંહને ઓળખતો નથી. અરે નાના ભાઈ સબાલા, હજી એક વાત સમજાવું છું, જે તે રસ્તો લીધો છે ને એ રસ્તો ભૂલી જવાની કોશિશ કરવી રા, નહીતર આનું પરિણામ સારું નહીં આવે નાના ભાઈ સબાલા.
અરે નહીં ભૈરવસિંહ, હું પણ તને સમજાવું છું કે સમજી જા, શાનમાં આવી જા, ભાનમાં, એમાં તારી ભલાઈ છે.
અરે તલવાર મારી ચકચકે રુધિર તારું ચાખવા, અરે શમશેર મારી ચકચકે રુધિર તારું ચાખવા, અરે ચાઈલો જા છોકરા ચાઈલો જા, આ ભાઈડા સામે તારા બાપનું નામ રાખવા.
અરે માટું મારું પાતાળમાં તો ધરતી ધમધમ થાય છે, પાટું મારું પાતાળમાં તો ધરતી ધમધમ થાય છે. તારા જેવા નમાલા આ સબાલાના પગ નીચે કચડાઈ જાય છે.
અરે સૂર્ય સામે ધૂળ ઉડે, સૂર્ય ઝાંખો થતો નથી. અરે સૂર્ય સામે ધૂળ ઉડે, સૂર્ય ઝાંખો થતો નથી. અરે તારા જેવા સબાલાથી ભૈરવસિંહનો વાડે વાંકો થતો નથી.
અરે તું આવ્યો ઘણે દૂરથી, તારું મુખ ભર્યું છે છણથી. અરે ભૈરવસિંહ, તું આવ્યો ઘણે દૂરથી, તારું મુખ ભર્યું છે છણથી. આ દરબાર છે સોનગઢ નગરીનો, નથી તારા જેવા શિયડાનો.
અરે ભલે ઘોડા ભલે વાંકડા, હલ બાંધવા હથિયાર. અરે ભલે ઘોડા ભલે વાંકડા, હલ બાંધવા હથિયાર. અરે જાજી ફોજમાં જીતવું મારવું એક જ વાર.
અરે પીધા હશે તે પાસેર પાણી, ભૈરવસિંહ પીધા હશે તે પાસેર પાણી, પણ આ સમુદ્ર પીવો તારે ઘણી વાર છે.
અરે નાના ભાઈ સબાલા, હજી એક વાર સમજાવું છું, જે રસ્તે આવ્યો એ રસ્તે પાછો ચાલ્યો જા, નહીતર આના પરિણામ સારા નહીં આવે. નાના ભાઈ સબાલા.
અરે ભૈરવસિંહ, તો લડવા માટે થઈ જાઓ હોશિયાર.
તો થઈ જાઓ હોશિયાર.
અરે તો થઈ જા માટી.
મુંજાતા નહીં, મેં કેટલું બળ કરવા લાગ્યું, ભાગી જાય એમ.
પ્રધાનજી, જ્યારે યુદ્ધ હાલતું હતું ત્યારે તમે ક્યાં હતા?
અરે હું તમારું ધ્યાન રાખતો તો પાછળથી કોઈ ઘાનો કરી જાય.
વાહ પ્રધાનજી, પણ પ્રધાનજી આ સોનગઢનો યુવરાજ સવાલો એમ કઈ ગમ નથી.
એટલે તો
પ્રધાનજી, લોહાણગઢનો ભૈરવસિંહ આપણા હાથમાંથી છટકી ગયો છે.
છટકી ગયો. અરે પીછો કરીએ.
પ્રધાનજી, ભૈરવસિંહ શિવનો પૂજારી છે, આઘો નહીં ગયો હોય, શિવના મંદિરે હશે. માટે હાલો ઘોડીલા સાબદા કરો, આજ ભૈરવસિંહને ઠાર મારવો છે.
અરે પ્રધાનજી,
જી બાપુજી.
આજ મારી દીકરી સોનું આજ શિવ શંકર મહાદેવની પૂજા કરી રહી છે. અરે કાન ખોલીને સાંભળી લેજો પ્રધાનજી, આજ મારી રજા વગર આજ મંદિરની આગળ કોઈ પ્રવેશ ના કરવું જોઈએ.
ભલે બાપુજી.
પ્રધાનજી, સામે દેખાય તે શિવનું મંદિર છે. નક્કી ભૈરવસિંહ અંદર છુપાણો હોય એવું લાગે છે. જાઓ ત્યાં જઈને કહો, હે ભૈરવસિંહ, છુપાઈને શું બેઠો છો? જાઓ.
આ ભૈરવસિંહ, છુપાઈને શું બેઠો છો? અમારા મહારાજાની હિંમત જો તારામાંથી હોય તો લડવા બહાર નીકળ.
અરે પ્રધાનજી, જઈ તારા સબાલાને કહી દે, અરે ભૈરવસિંહ એટલો કાયર નથી કે ડરી અને આજ રાજની અંદર બેઠો રહીએ. અરે પ્રધાનજી, જઈ તારા સબાલાને કહી દે કે એમનું મોત આજ ભૈરવસિંહના હાથ જ લખેલું છે. જાઓ.
હું વાત કરો છો? મહારાજાને ઘણી ખમા એ કે ભૈરવસિંહના હાથે તમારું મોત લખેલ છે.
અરે પ્રધાનજી, એની દીકરી સોનલ પણ શિવના મંદિરમાં ઊભી છે. જાઓ, એની પાસેથી કઈ ઝવેરાત હોય તે લૂંટી આવો. જાઓ.
એને લૂંટવા આવ્યા છીએ, બરાબર છે? તું કોણ છો? આ તમારા મહારાજ તમે ભાગીને આવ્યા. બધું કાઢ નાખો, જેટલા ઘરેણાનું હોય ને આ તેમ બધું લઈ લો. લવા છોડીને સાંડલો બધું. હાલો બાપુ, સામાન લઈ લીધો, સામાન લઈ લીધો.
અરે પ્રધાનજી, હજી ભૈરવસિંહને ઠાર મારવાનો છે, માટે ચાલો ભૈરવસિંહ પાસે ચાલો.
હાલો, ઠાર મારી નાખો. આપણા રાજમાં આપણને દગો કરી જાય, મુકતા નહીં બાપુ.
અરે નાના ભાઈ સબાલા, અરે આજ મારી દીકરી સોનુને લૂંટી તે અપરાધ કર્યો છે. અરે અપરાધ સમાન યોગ્ય નથી. અરે આજ તારો મોટો ભાઈ છું, અરે આજ લોહાર નગરીનો રાજા છું, આવી મારું સરણું સ્વીકારી દે. જા, આજ ભૈરવસિંહ તને માફ કરે વીરા.
હે ભૈરવસિંહ, હજી તને કહું છું ભૈરવસિંહ કે તારી દીકરીનો હાથ મારા દીકરા વેરાએ સોંપી દે, હજી તારી એમાં જ ભલાઈ છે.
અરે સોનુના સપના છોડી દે સબાલા. અરે હજી એકવાર સમજાવું છું, જે રસ્તે આવ્યો એ રસ્તે પાછો ચાલ્યા જા.
અરે ભૈરવસિંહ, તો લડવા માટે થઈ જા હોશિયાર.
અરે તો થઈ જા હોશિયાર. હર હર મહાદેવ, હર મહાદેવ.
પ્રધાનજી, ભૈરવસિંહને તો ઠાર માર્યો છે.
જી મહારાજા. એમ કામ થઈ ગયું ને?
હા પ્રધાનજી,
હાલો.
હાલો હવે આપણી સોનગઢ નગરીની અંદર.
એ બોલો બોલો ને એક જ વાર પિતા રે સરી મારા બોલો ને. ને તમને બોલાવે તમારી સોના પિતા રે સરી મારા બોલો ને. આજ કાકા સબાલે આજે અમને દગો દીધો છે અને મારા પિતાશ્રીને આજ ઠાર માર્યા છે, તો લાઈ હું ગુરુ બાળીનાથને બોલાવું અને એને વાત કરું. એ આજે દીકરી એ રૂવે રે જંગલ જાડી મારે રે મારી વારે આવો ગુરુ બાળીનાથ, સોનો રે એ બોલાવે બાળીનાથ આવજો રે.
ઓહ, અરે બેટા, આટલી બધી શા માટે રડો?
અરે ગુરુ બાળીનાથ, આજ કાકા સબાલે અમને દગો દીધો છે અને મારા પિતાશ્રીને ઠાર મારા છે ગુરુ બાળીનાથ. આમાં તમે કઈ જાણતા હોય તો કહો બાળીનાથ.
અરે બેટા, તું તારા ઘર તરફ ચાલતી થા બેટા, હમણાં તારા પિતાશ્રીને સજીવન કરી તારી પાછળ પાછળ મોકલું છું.
ભલે બાબાજી.
ઓહ, આ ભૈરવસિંહને આજ મૃત્યુ થઈ ગયું છે, તો લાવ પાણીની અંજલિ છાંટી અને ભૈરવસિંહને સજીવન કરું. અરે જાગ ભૈરવા.
પ્રણામ ગુરુદેવ.
હા બાળક,
ગુરુદેવ,
બોલ ભૈરવસિંહ.
ભૈરવસિંહ મટી ભેરવા નામનો રાક્ષસ બની જાવ ગુરુદેવ.
તથાસ્તુ ભૈરવસિંહ.
ગુરુદેવ,
બોલ ભૈરવસિંહ.
સબલા કુટુંબ સાફ કરું ગુરુદેવ.
તથાસ્તુ ભૈરવસિંહ.
ગુરુદેવ,
બોલ ભૈરવસિંહ.
મારો કોઈની મોત જ નહીં ગુરુદેવ.
અરે ના ભૈરવસિંહ, જેનું નામ છે ને ભૈરવસિંહ, એનો નાશ તો જરૂર છે ભૈરવસિંહ.
નહીં ગુરુદેવ, આજ મને સજીવન કર્યો હોય તો આજ મારું મોત જ નહીં ગુરુદેવ.
અરે ના ભૈરવસિંહ, તું બાર બાર ગાવ છું, મનુષ્ય કે પશુ કે પંખી જેવી જાત વધવા નહીં દઈશ ભૈરવસિંહ. પર ભૈરવસિંહ, જ્યારે હું નવો શિષ્ય ધારણ કરીશ ને ભૈરવસિંહ, ત્યારે તારું મોત થશે ભૈરવસિંહ.
ભલે ગુરુદેવ.
તથાસ્તુ ભૈરવસિંહ. ઉઠ ભૈરવા, ઉઠ ભૈરવા.